હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક નંબર તેર. પંચેતાની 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 મહાબાહો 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 કારણાની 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 નિબોધ મે નિબોધ મે નિબોધ મે. સાંખ્યે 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 કૃતાંતે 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 પ્રોક્તાની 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 સિદ્ધયે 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 સર્વકર્મણામ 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 સિદ્ધયે સર્વકર્મણામ સિદ્ધયે સર્વકર્મણામ. પંચેતાની મહાબાહો કારણાની નિબોધ મે સંખ્યે કૃતાંતે પ્રોક્તાની સિદ્ધયે સર્વકર્મણામ. પંચેતાની મહાબાહો કારણાની નિબોધ મે સાંખ્યે કૃતાંતે પ્રોક્તાની સિદ્ધયે સર્વકર્મણામ. અનુવાદ. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વકર્મોની સિદ્ધિ માટે પાંચ કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, જે કંઈ પણ કર્મ છે, જેટલા પણ કર્મો છે, સર્વ કર્મોની સિદ્ધિ, જે કંઈ પણ કર્મોની સિદ્ધિ છે એ માટે પાંચ બાબત છે એ જવાબદાર છે, પાંચ કારણો છે એ જવાબદાર છે. કેના અનુસાર? વેદાંત અનુસાર. આપણા જે શાસ્ત્રો છે, વેદો છે, તેની અનુસાર કોઈ પણ કર્મના એના પાછળના પાંચ કારણો હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે તે મારી પાસેથી તું સાંભળ. જોઈએ તે પાંચ કારણ. અધિષ્ઠાનમ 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 તથા કર્તા તથા કર્તા તથા કર્તા કરણમ ચ કરણમ ચ કરણમ ચ પૃથગ્વિધમ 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 કરણમ ચ પૃથગ્વિધમ કરણમ ચ પૃથગ્વિધમ વિવિધાશ્ચ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા પૃથક ચેષ્ટા. ક અડધો છે એટલા માટે ક અડધો આપણે પૃથક પૃથની સાથે લીધો છે એટલા માટે પૃથક પૃથક. આપણે પૃથક એમ નથી બોલતા, પૃથક બોલીએ છીએ. પૃથક ચેષ્ટા, ક છે અડધો છે એટલા માટે વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દેવમ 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 ચૈવાત્ર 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 પંચમમ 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 પાંચ.
અધિષ્ઠાનમ તથા કર્તા કારણમ ચ પૃથક્વિધમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ. અધિષ્ઠાનમ તથા કર્તા કારણમ ચ પૃથક્વિધમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ. અનુવાદ જોઈએ. કર્મનું સ્થાન એટલા માટે કે એટલે કે શરીર, કર્તા એટલે કે આત્મા, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા. આ પાંચ કારણ છે કોઈ પણ કર્મ પાછળ. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુને કીધું કે જે કર્મ પાછળના જે પાંચ કારણ છે એ મારી પાસેથી તું જાણ. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપને સમજાવે છે કે એકચ્યુઅલી અર્જુન તો એક માધ્યમ હતો, એના દ્વારા ભગવાન આપને સમજાવવા માગે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે કર્મ પાછળ પાંચ કારણ છે. પેલું છે કર્મનું સ્થાન. કર્મનું સ્થાન જ્યાં કર્મ થઈ રહ્યું છે તો કે આ શરીર, રાઈટ? કર્તા, કર્તા આ શરીર નથી, કર્તા છે આત્મા છે, બરોબર? તો કર્તા મતલબ આત્મા. વિભિન્ન ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, આ પાંચે પાંચ ઇન્દ્રિયો. અનેક પ્રકારના પ્રયાસો, આપણે જે કંઈ પણ એફર્ટ લગાવીએ છીએ, જે કોઈ પણ કર્મ કરવા માટે જે પ્રયાસ કરીએ છીએ તે, અને લાસ્ટમાં અંતે છે પરમાત્મા. જો આ નહીં હોય તો આ બધું ફેલ છે. હા, આ હશે તો આ બધું ઓટોમેટિક થઈ શકે છે, બટ પરમાત્મા વગર કાંઈ પણ વસ્તુ પોસિબલ નથી, બરોબર? પરમાત્મા વગર વૃક્ષનું એક પાંદડું પણ હલતું નથી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી રીતના જે શરીર છે, આત્મા છે, વિભિન્ન ઇન્દ્રિયો છે, અનેક પ્રકારના પ્રયાસ છે, પરમાત્મા, આ પાંચ ચીજ છે હરેક કર્મ પાછળના મુખ્ય કારણ હોય છે. જોઈએ આગળનો શ્લોક. શરીર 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 વામનો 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 ભીર્યત ભીર્યત ભીર્યત. અહીં તો છે ભીર્યત કર્મ, તો છે આપણે ભીર્ય સાથે લીધેલો છે, એટલે બે લાઈન અડધી અડધી થઈ શકે. શરીર વામનો ભીર્યત કર્મ પ્રારભતે નર, કર્મ પ્રારભતે કર્મ પ્રારભતે પ્રારભતે નરઃ નરઃ નરઃ. શરીર વામનો ભીર્યત કર્મ પ્રારભતે નર ન્યાયમ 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 વા વા વિપરીતમ વા વિપરીતમ વા વિપરીતમ વા પંચેતે પંચૈતે તસ્ય તસ્ય હેતવઃ હેતવઃ પંચૈતે પંચૈતે તસ્ય તસ્ય હેતવઃ હેતવઃ. શરીર વામનોભિર્યત કર્મ પ્રારભતે નરઃ ન્યાયં વા વિપરીતં વા પંચૈતે તસ્ય હેતવઃ. શરીર વામનોભિર્યત કર્મ પ્રારભતે નરઃ ન્યાયં વા વિપરીતં વા પંચૈતે તસ્ય હેતવઃ. અનુવાદ જોઈએ.
મનુષ્ય પોતાના શરીર, વાણી તથા મનથી જે કંઈ પણ ઉચિત કે અનુચિત કર્મ કરે છે તે આ પાંચ કારણોના પરિણામે હોય છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શરીર, મન તથા વાણી ત્રણ પ્રકારે કર્મ કરી શકાય, બરોબર? કોઈના આપણે શરીરથી કર્મ કરી શકીએ, મનથી પણ કોઈ ઉચિત અનુચિત કર્મ કરી શકે, કોઈના વિશે સારું, કોઈના વિશે ખરાબ વિચારી શકીએ, અનુ ઉચિત અનુચિત, અને વાણીથી સારું અને ખરાબ બોલી શકે. તો આવી રીતના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શરીર, મન અને વાણીથી જે કંઈ પણ ઉચિત અથવા અનુચિત કર્મ થાય છે એ આ પાંચે પાંચ જે આપણે પોઈન્ટ જોયા એના પરિણામ થકી જ થાય છે, રાઈટ? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, શરીર, વાણી તથા મનથી જે કંઈ પણ ઉચિત કે અનુચિત કર્મ થાય છે એ આપણે આગળ જે પોઈન્ટ જોયા એ પાંચે પાંચના પરિણામને કારણે થાય છે. એમાં મેઇન છે પરમાત્મા. પરમાત્મા વગર કશું પણ થશે નહીં. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.